મારે પૈસા નથી જોતા, કોઈ વસ્તુ નથી જોતી, પણ જીતેન્દ્ર ગાંધેરીઓ કોઈના છોકરાને ઓપરેશન ન કરે.
અત્યારે તમે ડોક્ટરને મળ્યા કે ડોક્ટર સાથે વાત થઈ કે બીજું?
ડોક્ટર વયો ગયો. કાલે બપોરે મેં એને ઇમરજન્સી બોલાવ્યો, 2000 રૂપિયા મારી પાસે લીધા ને 10 મિનિટમાં ડોક્ટર હાજર હતો. અત્યારે ઈ ડોક્ટર 1.5 કલાકથી હાજર નથી.
અત્યારે તમે કેટલા લોકો ભેગા થયા છો અને હવે શું?
અમે 50થી 60 જણા થયા ને હજી આગળ જગ્યા જરૂર પડશે તો હું કાલે 150-200 માણસ લઈને આવીશ. બરાબર.
અત્યારે હોસ્પિટલ તરફથી આપને કેવો સહાય કે રિસ્પોન્સ આપવામાં આવે છે, શું જવાબ?
કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ સહાય નહીં. રાક્ષસ, રાક્ષસ છે.
ક્યારે આપને જે દીકરી છે તેમનું આવું બન્યું ત્યારે કીધું કે નહીં?
મારી દીકરી મને આયા વાલી હતી, મારા છોકરા કરતા મને મારી દીકરી વાલી હતી, અને આ લોકોએ મારા હાથમાંથી જટી લીધી છે.
તમને ક્યારે જાણ કરી?
મને જાણ મારી દીકરી 10 વાગે ઓફ થઈ ગઈ છે. હજી પીએમમાં આવશે, એ કોઈનું મોટું નહીં રાખે, સીસીટીવી કેમેરા કોઈનું મોટું નહીં રાખે, બરાબર? અને આ લોકોએ મને 11:45 કીધું કે તમારી દીકરી ઓફ થઈ ગઈ, તો 1.5-2 કલાક મારી છોકરી તમે હું રહી શું લેવા ખાટલા ઉપર, શું કરવા હું રહી? એ થાકી ગઈ હતી, થાકી ગઈ હતી કામ કરી, તો મારી છોકરીને તમે 1.5-2 કલાક હુવરાવી રહી ગઈ, શું કામ હુવરાઈ? મારે પૈસા નથી જોતા, કોઈ વસ્તુ નથી જોતી, પણ જીતેન્દ્ર ગાંધેરીઓ કોઈના છોકરાને ઓપરેશન ન કરે.
અત્યારે તમે ડોક્ટરને મળ્યા કે ડોક્ટર સાથે વાત થઈ કે બીજું?
ડોક્ટર વયો ગયો. કાલે બપોરે મેં એને ઇમરજન્સી બોલાવ્યો, 2000 રૂપિયા મારી પાસે લીધા ને 10 મિનિટમાં ડોક્ટર હાજર હતો. અત્યારે ઈ ડોક્ટર 1.5 કલાકથી હાજર નથી.
અત્યારે તમે કેટલા લોકો ભેગા થયા છો અને હવે શું?
અમે 50થી 60 જણા થયા ને હજી આગળ જગ્યા જરૂર પડશે તો હું કાલે 150-200 માણસ લઈને આવીશ. બરાબર.
અત્યારે હોસ્પિટલ તરફથી આપને કેવો સહાય કે રિસ્પોન્સ આપવામાં આવે છે, શું જવાબ?
કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ સહાય નહીં. રાક્ષસ, રાક્ષસ છે.
ક્યારે આપને જે દીકરી છે તેમનું આવું બન્યું ત્યારે કીધું કે નહીં?
મારી દીકરી મને આયા વાલી હતી, મારા છોકરા કરતા મને મારી દીકરી વાલી હતી, અને આ લોકોએ મારા હાથમાંથી જટી લીધી છે.
તમને ક્યારે જાણ કરી?
મને જાણ મારી દીકરી 10 વાગે ઓફ થઈ ગઈ છે. હજી પીએમમાં આવશે, એ કોઈનું મોટું નહીં રાખે, સીસીટીવી કેમેરા કોઈનું મોટું નહીં રાખે, બરાબર? અને આ લોકોએ મને 11:45 કીધું કે તમારી દીકરી ઓફ થઈ ગઈ, તો 1.5-2 કલાક મારી છોકરી તમે હું રહી શું લેવા ખાટલા ઉપર, શું કરવા હું રહી? એ થાકી ગઈ હતી, થાકી ગઈ હતી કામ કરી, તો મારી છોકરીને તમે 1.5-2 કલાક હુવરાવી રહી ગઈ, શું કામ હુવરાઈ? મારે પૈસા નથી જોતા, કોઈ વસ્તુ નથી જોતી, પણ જીતેન્દ્ર ગાંધેરીઓ કોઈના છોકરાને ઓપરેશન ન કરે.
અત્યારે તમે ડોક્ટરને મળ્યા કે ડોક્ટર સાથે વાત થઈ કે બીજું?
ડોક્ટર વયો ગયો. કાલે બપોરે મેં એને ઇમરજન્સી બોલાવ્યો, 2000 રૂપિયા મારી પાસે લીધા ને 10 મિનિટમાં ડોક્ટર હાજર હતો. અત્યારે ઈ ડોક્ટર 1.5 કલાકથી હાજર નથી.
અત્યારે તમે કેટલા લોકો ભેગા થયા છો અને હવે શું?
અમે 50થી 60 જણા થયા ને હજી આગળ જગ્યા જરૂર પડશે તો હું કાલે 150-200 માણસ લઈને આવીશ.
બરાબર?
અત્યારે હોસ્પિટલ તરફથી આપને કેવો સહાય કે રિસ્પોન્સ આપવામાં આવે છે, શું જવાબ?
કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ સહાય નહીં. રાક્ષસ, રાક્ષસ છે.
ક્યારે આપની જે દીકરી છે તેમનું આવું બન્યું ત્યારે કીધું કે
મારી દીકરી મને આયા વાલી હતી, મારા છોકરા કરતા મને મારી દીકરી વાલી હતી, અને આ લોકોએ મારા હાથમાંથી જટી લીધી છે.
તમને ક્યારે જાણ કરી?
મને જાણ મારી દીકરી 10 વાગે ઓફ થઈ ગઈ છે. હજી પીએમમાં આવશે, એ કોઈનું મોટું નહીં રાખે, સીસીટીવી કેમેરા કોઈનું મોટું નહીં રાખે, બરાબર? અને આ લોકોએ મને 11:45 કીધું કે તમારી દીકરી ઓફ થઈ ગઈ, તો 1.5-2 કલાક મારી છોકરી તમે હું રહી શું લેવા ખાટલા ઉપર? શું કરવા હું રહી? એ થાકી ગઈ હતી, થાકી ગઈ હતી કામ કરી, તો મારી છોકરીને તમે 1.5-2 કલાક હુવરાવી રહી ગઈ, શું કામ હુવરાઈ?